નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 25 જૂન 2025ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 આસપાસ નોંધાઈ રહ્યા છે. તેમજ મિત્રો, વરિયાળી અને રચકાના ભાવમાં પણ વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2200થી 3900 રૂપિયા, રાયડો 1180થી 1270 રૂપિયા, એરંડા 1280થી 1331 રૂપિયા, રચકો 3200થી 5241 રૂપિયા, મેથી 951થી 1200 રૂપિયા, ઈસબગુલ 1800થી 2157 રૂપિયા, અજમો 1000થી 1800 રૂપિયા, વરિયાળી 1000થી 1370 રૂપિયા, બાજરી 405થી 539 રૂપિયા અને મગફળી 1115થી 1115 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.